સુરતના બેસ્તાનમાં સત્તર વર્ષીય કિશોરી ચોથા માળેથી નીચે પટકાતા મોત નીપજ્યું હતું સત્તર વર્ષીય કિશોરી જે બિલ્ડિંગના ચોથા માળેથી નીચે પટકાઈ ત્યાં બે મહિના પહેલા ટ્યુશન ક્લાસમાં જતી હતી આજે તે અહીંયા શા માટે આવી હતી અને કઈ રીતે ઘટના બની તે એક રહસ્યમય છે હાલ તો પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને આપઘાત હત્યા કે અકસ્માતની દિશામાં વધુ તપાસ હાથ ધરી છે મોર યુપીના વતની સંજય સિંહ પરિવાર સાથે ભેસ્તાન વિસ્તારમાં આવેલી પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીમાં રહે છે પરિવારમાં પત્ની બે પુત્રી અને એક પુત્ર છે સંજય કાપડની મિલમાં નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે જે પૈકી પાયલ બીજા નંબરની પુત્ર છે જે ધોરણ બાર બાદ કોલેજની તૈયારી કરી રહી હતી ગતરોજ બપોરે દોઢ વાગ્યા હું ટ્યુશનમાં જાઉં છું તેમ કહીને દીકરી પાયલ ઘરેથી નીકળી હતી દરમિયાન તે વિસ્તારમાં આવેલા સિસ્કા પ્લાઝા નામના બિલ્ડિંગ પર પહોંચી હતી અને ત્યાંથી ચોથા માળે તે નીચે પટકાઈને મોતને ફેટી હતી ઘટના અંગે જાણ થતા પરિવારજનો અને પોલીસ દોડી ગયા હતા હાલ તો પોલીસ દ્વારા અકસ્માત મોતનો ગુનો નોધી વધુ તપાસ હાથ ધરી છે આ સાથે જો અકસ્માત આપઘાત કે હત્યાની દિશામાં હોત તપાસ ધરવામાં આવી છે ભેસ્તાન પીઆઈ વિક્રમ દેસાઈએ જણાવ્યું હતું કે સત્તર વર્ષ જે કિસોરીનો મૃતદેહ મળી આવ્યો હતો હાલ સીસીટીવી અત્યારે વધુ તપાસ કરવામાં આવી રહી છે પેનલ પોસ્ટમાર્ટમ કરવા માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે પરિવાર દ્વારા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે તે બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે માથા અને શરીરના ભાગે ઇજાના નિશાનો મળી આવ્યા છે હાલ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ કરવામાં આવી રહી છે